વિદ્યાર્થી મિત્રો, આપણે માર્ચ 2016નો 14 નંબરનો દાખલો આપણે સોલ્વ કરી રહ્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે એક નળાકારનો વ્યાસ 16 સેમી અને ઊંચાઈ 40 સેમી છે, તેમાં આઈસ્ક્રીમ ભરેલો છે. 12 સેમી ઊંચાઈ અને 4 સેમી વ્યાસવાળા શંકુ આકારના કોનમાં ભરવામાં આવે છે. તેના પર અર્ધગોળાકાર આઈસ્ક્રીમ રહેલ છે, તો આઈસ્ક્રીમ દ્વારા કેટલા કોન ભરી શકાય? હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે એક વસ્તુ પીગાળીને અથવા એક વસ્તુમાંથી બીજી વસ્તુમાં કંઈક લેવાનું હોય ત્યારે બંનેના ઘનફળ શોધી તેનો ભાગાકાર કરવો. હવે જે આઈસ્ક્રીમ સેલર આવે છે તેની વાત છે, તો અહીં કહેવામાં આવ્યું છે કે આઈસ્ક્રીમ વેચનાર પાસે આઈસ્ક્રીમ વેચનાર પાસે નળાકાર આકારનું પાત્ર છે, રાઈટ? એટલે એનું આ પાત્ર કંઈક આવું છે અને જેનું માહિતી આપણને આપવામાં આવી છે કે વ્યાસ 16 સેમી અને ઊંચાઈ 40 સેમી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાંથી કોન ભરવામાં આવે છે, કારણ કે આપણે જે કોન ખરીદીએ છીએ તે આ રીતનો કંઈક હોય છે, રાઈટ? તો એ કોન બનાવવામાં આવે છે. કોનનું જે માપ છે તે આપવામાં આવ્યું છે 12 સેમી ઊંચાઈ અને 4 સેમી વ્યાસ, અને આ જે કોન છે તેની ઉપર અર્ધગોલક બને છે, રાઈટ? સો આપણે રિયાલિટીમાં પણ આ રીતે આપણો આઈસ્ક્રીમ હોય છે, આઈસ્ક્રીમનો કોન આ રીતે અર્ધગોલક તેના પર બનતું હોય છે. તો આ અર્ધગોલક અને આ કોન, તો બંનેના માપ આપણી પાસે છે, તો આપણે કેટલા કોન ભરી શકાય? આ નળાકારને સંપૂર્ણ ખાલી કરી દેવામાં આવે, સંપૂર્ણ ભરેલું છે, તો કેટલા કોન ભરી શકાય તે શોધવાનું છે. તેની માટે આપણે શું કરીશું? તેની માટે આપણે સૌથી પહેલાં બંનેના ઘનફળ શોધીશું. તો ઘનફળ શોધવા માટે આપણી પાસે માહિતી કઈ કઈ છે? તો આપણી પાસે નળાકારની ત્રિજ્યા છે, રાઈટ? 16 સેમી વ્યાસ છે, તેના આધારે આપણે ત્રિજ્યા શોધી લઈએ 8 સેન્ટીમીટર, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, નળાકારની ઊંચાઈ 40 સેન્ટીમીટર. નળાકારનું ઘનફળનું સૂત્ર, બધા જ સૂત્રો વિદ્યાર્થી મિત્રો તમારે યાદ કરવાના રહેશે. નળાકારનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ અને શંકુનું ઘનફળ 1/3 pi r square h, right? બંને મળતા આવતા સૂત્રો છે. હવે આપણે કિંમતો મૂકી દઈએ. પાય એમનું એમ, આર 8 8, એચ 40. હવે તમને કદાચ પ્રશ્ન થાય કે પાયની કિંમત કેમ ન મૂકી? તો વિદ્યાર્થી મિત્રો, નળાકારના ઘનફળમાં પણ પાય આવે છે, શંકુના ઘનફળમાં પણ પાય આવે છે, અને જ્યારે ઘનફળ શોધવાનું હોય, બે પાત્ર હોય, બંને પાત્રના જે સૂત્ર છે તેની અંદર જો પાય આવતો હોય તો પાયની કિંમત મૂકવી નહીં, કારણ કે પાય પાય કેન્સલ થઈ જશે. તમે મૂકી દો તો પણ વાંધો નહીં, પણ કેલ્ક્યુલેશન ઇઝી બની જાય જો તમે પાયની વેલ્યુ નહીં મૂકો. એટલે બંને ફોર્મ્યુલા, બંને સૂત્રની અંદર પાય આવતો હોય તો પાયની કિંમત મૂકવી નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, શંકુનું સોલ્વ કરીએ આપણે, રાઈટ? તો શંકુની અંદર વિદ્યાર્થી મિત્રો, શંકુની ત્રિજ્યા આપણને આપવામાં આવી છે, તો તે જ ત્રિજ્યા અર્ધગોળાકારની પણ થાય. હવે આનું કારણ શું વિદ્યાર્થી મિત્રો? તો ઉદાહરણ તરીકે આ મારો કોન છે, રાઈટ? આ મારો કોન છે, એની પર અર્ધગોલક શેપમાં આઈસ્ક્રીમ છે, રાઈટ? અર્ધગોલક શેપમાં.
તો ત્રિજ્યા જે છે વિદ્યાર્થી મિત્રો, તો ત્રિજ્યા શંકુની જે ત્રિજ્યા છે, આ શંકુ અહીંયા આ શંકુ છે, તો શંકુની જે ત્રિજ્યા હોય તે ત્રિજ્યા અર્ધગોલકની પણ હોય તો જ આની પર ફિટ થાય, તો જ આની પર પરફેક્ટ આવી રહે, રાઈટ? એટલે શંકુની ત્રિજ્યા અને અર્ધગોલકની ત્રિજ્યા આપણે સેમ ગણવાની છે. અને અર્ધગોલકની ઊંચાઈ તો આ યાદ રાખો, અર્ધગોલકની ઊંચાઈ હંમેશા ત્રિજ્યા જેટલી હોય. આખું સર્કલ હોત તો આ ત્રિજ્યા થતે, જે મેં બનાવી તે આખું સર્કલ હોત તો આટલી ત્રિજ્યા થતે. એટલે અર્ધગોલકની ત્રિજ્યા અને ઊંચાઈ પણ સરખા હોય તે તમારે યાદ રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, શંકુની ઊંચાઈ 12 સેન્ટીમીટર, રાઈટ? અને આ માહિતી ક્યાંથી આવી? આ માહિતી પ્રશ્નમાં આપવામાં આવી છે. 12 સેમી ઊંચાઈ અને 4 સેમી વ્યાસ. વ્યાસ પરથી આપણે ત્રિજ્યા શોધી લીધી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક કોનમાં ભરાતા આઈસ્ક્રીમનું ઘનફળ શોધીએ. આઈસ્ક્રીમમાં આપણે શંકુનું ઘનફળ અને અર્ધગોળાકારના ઘનફળનું પ્લસ કરીશું. શંકુનું ઘનફળ 1/3 pi r square h, અહીંયા 1/3 pi r square h, અને અર્ધગોળાકારનું ઘનફળ 2/3 પાય આર ક્યુબ. હવે વિદ્યાર્થી મિત્રો, બંનેમાંથી 1/3 pi r square common, તો બ્રેકેટમાં શું વધશે? એચ. હવે વિદ્યાર્થી મિત્રો, આ 2/3 છે તો 1/3 આપણે કોમન લઈ લીધું, તો હવે આપણે આ રીતે કરીશું 1/3 1/3 ને કેટલાથી મલ્ટીપ્લાય કરીએ તો 2/3 આવે. 1/3 ને કેટલાથી મલ્ટીપ્લાય કરીએ તો 2/3 આવે. તો વિદ્યાર્થી મિત્રો, 2/1, 1 2 ઝા 2, 3 1 ઝા 3, 1 2 2 અને 3 1 3, એટલે ફક્ત 2થી મલ્ટીપ્લાય કરીએ તો એટલે અહીંયા આવશે 2r, કારણ કે પાઈને તો કોમન નીકળ્યું 2r. તો આ રીતે મેં કોમન લીધું. કોમન નહીં લે તો પણ ચાલે, પણ કોમન લેવાથી કેલ્ક્યુલેશન ગણતરીઓ ઇઝી થઈ જાય છે. પાઈની કિંમત મૂકીશું નહીં, આરની કિંમત આર 2 છે, એચ 12 છે, આર અગેઇન 2 છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ સોલ્વ કરીએ. 1/3 પાઈ 4 બ્રેકેટની અંદર 12 પ્લસ 4, 1/3 બ્રેકેટમાં 16, 64/3, 16 4 ઝા 64 અપોન 3 અને પાઈ તો છે જ, રાઈટ? 64 3 પાઈ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને શંકુનું ઘનફળ મળી ગયું, રાઈટ? જેમાં કોન ભરવામાં આવે છે, આઈસ્ક્રીમના કોનનું ઘનફળ મળી ગયું અને નળાકારનું ઘનફળ. હવે કેટલા આઈસ્ક્રીમ બનશે તે આપણે શોધવાનું છે, બરાબર છે? તો કેટલા આઈસ્ક્રીમ બનશે અથવા ભરાશે એ માટે આપણે બંનેના ઘનફળનો ભાગાકાર કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેમાં લખ્યું છે ઇંગ્લિશ ગુજરાતીમાં, તમારે ગુજરાતી લખવું. નળાકારનું ઘનફળ અને કોનનું ઘનફળ, બંનેના ઘનફળનો ભાગાકાર કર્યો. અહીંયા પોઈન્ટ હટાવી દીધો તો નીચે 100, આ 100 ઉપર જશે, રાઈટ? તો હવે વિદ્યાર્થી મિત્રો, મને ફાઇનલ આન્સર મળી ગયો 120, એટલે કે 120 કોન ભરી શકાશે. એટલે કે બંનેનું ઘનફળ શોધીને ભાગાકાર કર્યો તો મને ખબર પડી કે આ જે નળાકાર પાત્ર હતું જેની અંદર આઈસ્ક્રીમ હતો તેમાંથી કુલ 120 કોન ભરી શકાશે. આમાં વિદ્યાર્થી મિત્રો, ઘનફળનું સૂત્ર ખબર હોવી જોઈએ અને ક્યારે પાઈની કિંમત મુકાય, ક્યારે ન મુકાય, તમે વ્યવસ્થિત રીતે સમજાવી દીધું છે, તે તમને ખબર હોવી જોઈએ, તો તમે સરળતાથી દાખલો ગણી શકો. નેક્સ્ટ દાખલા પર જઈએ, જે 14નો અથવા દાખલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર ઘણી બધી માહિતી આપવામાં આવી છે. તો સૌથી પહેલાં હમણાં જે મેં ઇમ્પોર્ટન્ટ વસ્તુ કીધી કે નળાકારની અંદર ત્રિજ્યા એ જ ઊંચાઈ, તે આઈડિયાનો અહીં ઉપયોગ થશે. અહીંયા 7 સેમી ત્રિજ્યા છે, લખીશ આર બરાબર 7 સેન્ટીમીટર કુલ ઊંચાઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં કેવું છે, નળાકાર અને નળાકારની ઉપર અર્ધગોલક લગાવવામાં આવ્યું છે, રાઈટ? આ અર્ધગોલક લગાવ્યું છે ઉપર અને નીચેની સાઈડ બંને. અને આપણી પાસે જે ઊંચાઈ છે વિદ્યાર્થી મિત્રો, તે અહીંથી સ્ટાર્ટ કરીને from top tip, let me draw here, સૌથી ટોચ જે છે તેનાથી સૌથી નીચેની ટોચ સુધીની ઊંચાઈ આપવામાં આવી છે, એટલે કે કુલ ઊંચાઈ આને કહી શકાય. તો આપણે નળાકારની ઊંચાઈ અલગથી શોધવી પડશે, કારણ કે નળાકારનું જે સૂત્ર છે તેની અંદર આપણને ઊંચાઈની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, એની માટે આપણે શું કરીશું? તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે અર્ધગોલકની ઊંચાઈ તેની ત્રિજ્યા જેટલી હોય છે એટલે 7 લખી દઈએ. હવે અર્ધગોલકની ઊંચાઈ તેની ત્રિજ્યા જેટલી જ હોય છે, એ રૂલના આધારે, એ નિયમના આધારે મેં આ લખી દીધું. હવે નળાકારની ઊંચાઈ કઈ રીતે શોધીશું? તો કુલ ઊંચાઈ માઇનસ આ અર્ધગોલકની ઊંચાઈ માઇનસ આ અર્ધગોલકની ઊંચાઈ, એટલે બે વખત અર્ધગોલકની ઊંચાઈ, રાઈટ? કુલ ઊંચાઈમાંથી માઇનસ બે અર્ધગોલકની ઊંચાઈ 7, એટલે મને મળી ગઈ 90, રાઈટ? કેમ કે આની ઊંચાઈ તો ત્રિજ્યા જેટલી જ હોય, એટલે 7 અને આ 7, બે વખત 7 માઇનસ કરી દીધો. હવે વિદ્યાર્થી મિત્રો, મારે બંનેનો સરફેસ એરિયા શોધવો પડશે, કુલ વક્ર સપાટી મારે શોધવી પડશે. નળાકારની વક્ર સપાટી 2 ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટી, ત્યારે મને આખી વક્ર સપાટી મળશે. હવે બંનેના સૂત્રો લગાવી દઈએ. 2 પાય આર એચ નળાકારની વક્ર સપાટી અને અર્ધગોલકની વક્ર સપાટી 2 પાય આર સ્ક્વેર. બંનેમાંથી 2 pi r common, 2 pi r common લઈએ તો આ 2 પાય આર આખું જતું રહ્યું, વધ્યું શું? એચ. અહીંયા 2 પાય આર જતું રહ્યું એટલે એક આર, આર સ્ક્વેર છે એટલે, અને આ 2 એટલે 2 આર વધ્યો. હવે કિંમતો મૂકી દઈએ, બરાબર છે? પાઈની કિંમત વિશે કંઈ જ ન કહેવામાં આવ્યું હોય તો 22ના છેદમાં 7. હવે આ 7, આ 7 કેન્સલ આઉટ, એટલે શું રહેશે? 44, 22 2 ઝા 44, 44. અને અહીંયા બ્રેકેટની અંદર 90 વત્તા 14, બરાબર છે? આ 7, આ 7 તો ઉડી ગયા છે, 104. એટલે મને આ બંનેનો ગુણાકાર મળી ગયો 4576 સેન્ટીમીટર સ્ક્વેર. હવે મને જે ખર્ચ આપવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, તે તમે જોઈ શકો છો, મીટર સ્ક્વેર, પ્રતિ મીટર સ્ક્વેર આપે છે, એટલે મારે મીટર સ્ક્વેરમાં ફેરવવું જરૂરી છે. એટલે મેં 10,000થી ડિવાઈડ કરી દીધું. 1 સેન્ટીમીટર સ્ક્વેર, 1 મીટર સ્ક્વેર બરાબર 10,000 સેન્ટીમીટર સ્ક્વેર, એટલે મેં 10,000થી ડિવાઈડ કર્યું. 1 મીટર સ્ક્વેરનો ખર્ચ 100 રૂપીસ છે. 4576 અપોન 10,000નો કેટલો? 4576 અપોન 10,000 ઉપર 100, અહીંયા બાજુમાં 0 0 કેન્સલ, એટલે 4576 upon 100, 0 0 2 0 2 0 cancel, 4576 upon 100 is 45.76 rupees. એટલે કે ખર્ચ જે છે તે થશે 45.76 રૂપીસ.